પાટણમાં રસ્તે રઝળતા ઢોરનો આતંક યથાવત. પાટણના સપના અપાર્ટમેન્ટ નજીક બે સાંઢે સમગ્ર વિસ્તારને બાનમાં લીધો. બે સાંઢ વચ્ચે લડાઈના પગલે અફરાતફરી મચી ગઈ. સ્થાનિકોએ મહા મહેનતે બંને સાંઢને છૂટા પાડ્યા. રખડતા ઢોરના આતંકથી મુક્તિ આપવા શહેરીજનોની પ્રશાસન સામે માંગ. પાટણના આ દ્રશ્યો છે. બે સાંઢ વચ્ચેની લડાઈના પગલે લોકોમાં અફરાતફરી મચી ગઈ. લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો. રસ્તાની બરાબર વચ્ચે આવન જાવન જ્યારે વાહન ચાલકોની ચાલુ હતી, એ જ સમયે બે સાંઢ રસ્તા ઉપર બાખડ્યા, જેના કારણે કેટલાક લોકો તો ડરના માર્યા ઊભા જ રહી ગયા હતા, તો કેટલાક લોકો રસ્તાના કિનારેથી ચાલતા નજરે પડ્યા હતા. બે સાંઢ વચ્ચેની લડાઈના પગલે અફરાતફરી મચી ગઈ. લોકોમાં ડરનો માહોલ. પ્રશાસનને માગણી કરવામાં આવી રહી છે રખડતા ઢોરના ત્રાસથી મુક્તિ અપાવવા માટેની. પાટણમાં રસ્તે રઝળતા ઢોરનો આતંક યથાવત. પાટણના સપના અપાર્ટમેન્ટ નજીક બે સાંઢે સમગ્ર વિસ્તારને બાનમાં લીધો. બે સાંઢ વચ્ચે લડાઈના પગલે અફરાતફરી મચી ગઈ. સ્થાનિકોએ મહા મહેનતે બંને સાંઢને છૂટા પાડ્યા.